સવારેમાં પપૈયાનું જ્યુસ પીવાના ફાયદા. સવારે પપૈયાનો રસ પીવાથી સ્વાસ્થ્ય અને ત્વચા બંને માટે જબરદસ્ત ફાયદા થાય છે. તેની ચમત્કારિક અસરો અને તેને દરરોજ પીવાની સાચી રીત જાણો. દરરોજ સારી શરૂઆત તમારા એકંદર સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે અને જ્યારે સ્વસ્થ સવારની આદતોની વાત આવે છે, ત્યારે કુદરતી રસનું નામ સૌથી પહેલા આવે છે. સવારે વહેલા પપૈયાનો રસ પીવાથી તમારા સ્વાસ્થ્યને અનેક સ્તરે ફાયદો થાય છે, પરંતુ તમારી ત્વચા અંદરથી પણ ચમકતી બને છે. ચાલો જાણીએ કે આ ફળ તમારા શરીરમાં કેવી રીતે ચમત્કારિક ફેરફારો લાવે છે. પપૈયાનો રસ કેમ ફાયદાકારક છે? એક, કબજિયાતથી છુટકારો મેળવો. પપૈયામાં હાજર એન્ઝાઇમ પેપેન અને ફાઇબર પાચનતંત્રને મજબૂત બનાવે છે. સવારે ખાલી પેટે તેનો રસ પીવાથી કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. બે, ત્વચાને કુદરતી ચમક આપો. પપૈયા એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી અને વિટામિન એથી ભરપૂર હોય છે, જે ત્વચાને ઊંડે સુધી સાફ કરે છે અને તેને કુદરતી ચમક આપે છે. દૈનિક સેવનથી કાળા ડાઘ અને ખીલ પણ ઓછા થઈ શકે છે. ત્રણ, રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને. પપૈયામાં વિટામિન સી સારી માત્રામાં હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. બદલાતા હવામાનમાં બીમાર પડવાનું જોખમ પણ ઘટે છે. ચાર, વજન ઘટાડવામાં મદદરૂપ. પપૈયાના રસમાં કેલરી ઓછી હોય છે, પરંતુ પોષક તત્વો વધુ હોય છે, જેનાથી પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને વધુ પડતું ખાવાનું અટકાવે છે. પાંચ, શરીરને ડિટોક્સિફાઈ કરે છે. સવારે પપૈયાનો રસ પીવાથી શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળી જાય છે, જેનાથી કિડની અને લીવર પણ સ્વસ્થ રહે છે. પપૈયાનો રસ કેવી રીતે બનાવવો? એક કપ પાકેલા પપૈયાના સમારેલા ટુકડા, અડધો ગ્લાસ ઠંડુ પાણી અથવા નાળિયેર પાણી, એક ચમચી લીંબુનો રસ, થોડું પીસેલું કાળા મરી અથવા આદુ. બધી સામગ્રીને મિક્સરમાં નાખો અને સારી રીતે મિક્સ કરો. ફાઇબરનો સંપૂર્ણ લાભ મેળવવા માટે તેને ગાળ્યા વિના સીધું પીવો. જો તમે તમારા દિવસની શરૂઆત સ્વસ્થ, ઉર્જાવાન અને કુદરતી રીતે કરવા માંગતા હો, તો તમારી સવારની આદતમાં પપૈયાના રસનો ચોક્કસ સમાવેશ કરો. આ નાનું પગલું તમારી ત્વચા, પાચન અને રોગ પ્રતિકારક શક્તિને મોટા ફાયદા આપી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.